આજે રામનવમીના પાવન પર્વને લઈને સમગ્ર ભારત જે છે તે ભગવામાં જોવા મળી રહ્યો છે અને રામનવમીની પર્વની ઉજવણી કરી રહ્યો છે. ત્યારે Ahmedabad ના Chandkheda ખાતે પણ રામ રાજ્ય સંકલ્પ યાત્રા 2025નું આયોજન કરવામાં આવ્યું અને ખાસ કરીને જુનાગઢથી સાધુ સંતોને આમંત્રણ આપવામાં આવ્યું, રાજકીય લોકો પણ જોડાવ્યા, સાથે જ પોલીસ બંદોબસ્ત ખૂબ ચુસ્ત કરવામાં આવ્યું હતું. ત્યારે અત્યારે મહંત છે, અત્યારે આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરશું. ખાસ કરીને આયોજન કરવામાં આવ્યું હતું, આપ જુનાગઢથી આવ્યા છો, ખાસ કરીને રામ રાજ્ય સંકલ્પ યાત્રામાં જોડાયા છો, કેવું લાગી રહ્યું છે?
એવું છે. ખૂબ સરસ મજાનો કાર્યક્રમ હતો અને લગભગ 10 થી 12 હજાર લોકો આ યાત્રામાં જોડાયેલા શ્રદ્ધાથી ભગવાન રામ ઉપર જે રામ રાજ્યની પરિકલ્પના સાકાર કરતી આ જે યાત્રા હતી, હકીકતમાં ફળીભૂત થઈ છે. અને આગામી સમયમાં આ રામ રાજ્યની પરિકલ્પના સાકાર કરતી યાત્રા, એનો જે વિચાર છે, એની જે વાત છે, લોકો સુધી પહોંચશે અને ચોક્કસથી રામ રાજ્ય સ્થપાશે.
રામ રાજ્ય સ્થપાશે, લોકોને સાથે લઈને ચાલવાની વાત છે, લોકોનો સાથ સહકાર મળી રહ્યો છે, મોટી સંખ્યામાં મળી રહ્યો છે, એવું નથી લાગતું અમુક લોકોનો સાથ છૂટી રહ્યો હોય?
નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં. રામ રાજ્યની પરિકલ્પના સાકાર કરતી યાત્રા, આ પરિકલ્પના શું છે? રામ રાજ્યની પરિકલ્પના શું છે? તો રામ રાજ્યની અંદર તો અઢારે વર્ણ અને અઢારે આલમ સાથે રહેતી હતી, સહમતિથી રહેતી હતી, એ પરિકલ્પનાની વાત છે. તો સાકાર થવાનો કોઈ પ્રશ્ન નહીં, સાકાર થવાનો કોઈ પ્રશ્ન છે જ નહીં અને કોઈ છૂટી જતું એવું પણ છે નહીં.
દેશની જનતાને શું કહેશો?
બસ એ જ કે રામ રાજ્યની પરિકલ્પના એ જે એક વિશેષ પ્રકારની વાત છે. રામ રાજ્ય સ્થપાશે તો ખૂબ ભારતનો એવો વિકાસ થશે, આપણી જે પૌરાણિક પરંપરા સંસ્કૃતિ થઈ એનો વિકાસ થશે.
ચોક્કસથી. થોડા સમય પહેલા એક મંદિરનો વિવાદ હતો, શું લાગે છે વિવાદ સમાપ્ત થઈ ગયો છે કે યથાવત છે?
જો એ તો હિન્દુ હિન્દુની વાત છે, હે ને? કોઈના મગજમાં શું ચાલતું હોય,
કારણ કે સામસામે અરજીનો પણ મામલો હતો, પોલીસ સ્ટેશને પણ તમામ લોકો પહોંચ્યા હતા.
આ બધા વિષયો ઊભા થાય, પણ હિન્દુ હિન્દુના છે ને, હિન્દુ હિન્દુના પ્રશ્નો અંદર બેસીને સોલ્વ થઈ જશે. બધા બેસે,
એટલે મુદ્દો પતી ગયો છે કે ચાલુ છે?
બેસીને શાંત થઈ જશે મુદ્દો. કોઈ એટલો મોટો વિષય છે નહીં.
ગઈકાલે પણ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, સામેના કેટલાક લોકો છે, મંદિરના લોકો છે, અરજી પણ કદાચ એવું કરવામાં આવી હતી એવી પણ વાત સામે આવી.
હવા ખૂબ ફેલાય છે કે ભાઈ આટલા લોકો, આટલા લોકો, કોઈ છે ને એક બે વ્યક્તિ છે જે જમીન પચાવવા માટે કરે છે અને જમીન પચાવી છે, એને આ મુદ્દો હાઇલાઇટ કરવો છે, બસ એનાથી વિશેષ કોઈ વાત છે નહીં. હાઇલાઇટ કરવા માટે એ શું કરે છે,
શું ખરેખર જમીન પચાવવાની કોઈ વાત હતી?
કોઈ વિષય છે નહીં. એ લોકોનો કદાચ હોય, હે ને? આ તો બધા પોતાની રીતે હિન્દુ ધર્મ માટે કામ કરતા વ્યક્તિઓ છે, જમીન પસંદ કરશે શું? એને બધા પોતાની પાસે હારા હારી પ્રોપર્ટી લઈને બેઠા છે.
એવું પણ હતું કે મંદિરમાં પોતાના મહારાજ બેસાડવાની વાત છે, એવું પણ કદાચ
પોતાના પારકા કેવા મહારાજ હોય? કદાચ મંદિરની જી, એ જે જમીન છે ને, જે વિવાદ છે, હવે એ વિવાદની વાતમાં એવું છે કે પોતાની કરી નાખવી છે મંદિરના નામે, તો કરતો હોય તો કરે, મંદિર ચાલશે ને, લોકો ધર્મ સાથે જોડાશે ને, બસ એ વિષય છે.
સામેથી કદાચ એવી વાત. એટલે આપના તરફથી એવું કહેવામાં આવ્યું છે કે હવે આ પતી ગયો મુદ્દો છે, આમાં કોઈ વાત કાઢવા જેવી નથી.
હવે આ મુદ્દો છે શું? મૂર્ખ વ્યક્તિએ ધાર્મિક બાબતોમાં જોડાયેલા લોકો, જે સામાજિક જે વ્યક્તિઓ છે, એવા વ્યક્તિઓને બદનામ કરવા અને પોતાનો ફાયદો જોવા માટે એણે જે વિષય ઉપાડ્યો છે એ જાણે. આ લોકો બધા જે છે એ તો અમે પોતાની મસ્ત છીએ, ધાર્મિક કાર્યો સામાજિક કાર્યો કરતા રહીએ છીએ.
જતા જતા દેશની જનતાને શું કહેશો?
બસ એ જ કહીશું કે હિન્દુ એક રહે, હે ને, કોઈ આવા બધા વિષયોમાં પડવાની કોઈ જરૂર છે નહીં. હિન્દુ એક રહે અને હિન્દુ જો
તો આપણે એવું કહી શકીએ કે તમામ લોકોને હવે રામ રાજ્ય બનાવવાની જો વાત છે તો તેમાં તમામ લોકો સાથ સહકાર આપે.
બિલકુલ બિલકુલ, હિન્દુ ધર્મની અઢારે આલમ આ કાર્યમાં જોડાશે અને સરસ મજાનું આપણે જે રામ રાજ્યની પરિકલ્પના છે એ સાકાર થશે જ.
ચોક્કસથી મહારાજ હતા, કહી રહ્યા છે કે માફ કરવાની વાત છે, મુદ્દો હાલાકી કોઈ છે નહીં, પરંતુ એ તે ક્યાંક ને ક્યાંક ઉખેડવામાં આવ્યો છે, તે ઉપર તે વાત કરી રહ્યા છે. કમલ રાવલ છે ત્યારે આપણી સાથે, તેમની સાથે વાતચીત કરશું. શું કહેશું? સૌથી પહેલા તો આજે રામનવમીને લઈને રેલી કાઢવામાં આવી હતી, યાત્રા કાઢવામાં આવી હતી, મોટી સંખ્યામાં તમામ લોકો જોડાયા હતા. સૌથી પહેલા એને લઈને શું કહેશો?
આ તો રામ રાજ્ય છે, અખંડ હિન્દુ રાષ્ટ્રનું સપનું છે, એ સપનું પૂરું થવાના કાગાર પર દેખાય છે. અને આટલું સુંદર આયોજન મારા સ્વયં જેટલા પણ કાર્યકર્તાઓ હતા, અનુપસિંહ છે, મિહિરભાઈ જે પ્રદેશ અધ્યક્ષ છે, મારા અહીંયાના શહેર પ્રમુખ વિજયસિંહ બાપુ, આ બધાએ જે કાર્ય કર્યું છે બહુ અકલ્પનીય છે. બધા જ કાર્યકર્તાઓ જે મહેનત કરી છે અકલ્પનીય છે. જે પણ અહીંયા ઉપસ્થિત જે લોકોએ આ યાત્રાનો આનંદ લીધો છે, અહીંયાની જે પ્રજા Chandkheda ની, એને ધન્ય છે કે આ યાત્રામાં ખડે પગે ઊભી રહી, સ્વાગત વિધિઓ થઈ, બધી જ જગ્યાએ સુસ્વાગતમ થયું. તો અમને તો આનંદ છે કે જે કાર્યક્રમ થયો છે એ ભૂતોના ભવિષ્ય છે ને બહુ અતિ આનંદ છે કે આપણે રામ રાજ્યમાં રહી રહ્યા છીએ.
સ્ટેજ પરથી આપે એક નિવેદન આપ્યું, તમામ લોકોએ પોતાની દીકરીને મજબૂત કરવાની વાત છે, એક સારી શીખ આપવાની જરૂર છે. હાલાકી બહારના લોકો આવીને તેને કોઈ પ્રકારનું એવું ઊંધી કોઈ વાત ના શીખવાડી જાય, તેને લઈને આપે નિવેદન આપ્યું છે. અન્ય કોઈ સંપ્રદાયને લઈને કોઈ ચર્ચા?
સંપ્રદાય તો એવું છે કે જો સનાતનમાં રહીને જો સનાતન ધર્મના વિષયમાં જો ખોટું તમે ચિતરશો કરશો તો એનો વિરોધ અમે કરીશું, કેમ કે અમે હિન્દુત્વનું કામ કરી રહ્યા. અમારા માટે હિન્દુત્વ જ સર્વોપરી છે. હિન્દુત્વમાં બ્રહ્મા વિષ્ણુ મહેશ એ જ સર્વોપરી. બાકી તમે કોઈ પણ એમ કહી દો કે આ સર્વોપરી છે તો અમે માનવા માટે બિલકુલ તૈયાર નથી. અમારો એક જ ઈષ્ટ છે મહાદેવ. મહાદેવ જે કહેશે એ પ્રમાણે જ સંસાર ચાલે છે, આ સનાતનની ભૂમિ ચાલે છે, એના સિવાય કોઈનું ચાલતું નથી.
સ્વામિનારાયણના પોસ્ટરની શું વાત હતી?
સ્વામિનારાયણ પોસ્ટર બધાને ખબર જ છે કે સ્વામિનારાયણ સંપ્રદાય શું કરી રહ્યું છે અત્યારે. આપણી વચ્ચે રહીને આપણા પોતાના ઉપર જેમ કહી શકાય કે એક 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 એવું સંપ્રદાય જેને જીવિત કરવા વાળા આપણે છીએ. જે 240 વર્ષની અંતર્ગત આયા ઘનશ્યામ પાંડે અને પછી સહજાનંદ બન્યા, સહજાનંદ પછી સ્વામિનારાયણ બન્યા. એ લોકો આપણને શીખડાવે છે કે બ્રહ્મા વિષ્ણુ મહેશના અમે એ અમારા દાસ છે એમ. અમે કોઈના, અમારા દેવી દેવતા કોઈના દાસ છે નહીં, એ સર્વોપરી છે અને SanatanDharma સર્વોપરી છે.
છેલ્લે જતા જતા શું કહેશો તમામ લોકોને? ભારત હિન્દુ રાષ્ટ્ર બનાવવાની વાત છે. હિન્દુ રાષ્ટ્રમાં હવે લોકો મોટી સંખ્યામાં ધીમે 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 જોડાતા જઈ રહ્યા છે. લોકો ભગવા સાથે પણ જોડાતા નજરે પડી રહ્યા છે.
બસ હવે ભગવો જ છે, ભગવા સિવાય કોઈને ચાલવાનું નથી. જે લોકો શોર્ટમાં સમજી જાય તો એમને ફાયદો છે, બાકી જયચંદ બનવાની કોઈને જરૂર નથી. આ વખત વકફમાં જે જયચંદો બન્યા છે એમને બી ચેતવણી છે કે આવા વાળા સમયમાં ભગવા ઉપર ધ્યાન આપે, સનાતન ઉપર ધ્યાન આપે, રામ રાજ્ય પર ધ્યાન આપે તો એમના માટે સારામાં સારું છે.
કમલ રાવલ તરફથી ખુલ્લી ચેલેન્જ.
આ ખુલ્લી ચેલેન્જ છે, આનંદ કરો, SanatanDharma અપનાવી લો. કેમ કે જે જયચંદો બનીને તમે જે વોટ આપ્યા છે એ સનાતની થઈને તમે વિધર્મીઓનું કામ કર્યું છે, એના માટે બહુ દુઃખદ છે અમારા માટે.
ના, અમે પણ રાજનીતિ કરતા હોય છે.
હા, વોટના નામે રાજનીતિ કરી જ છે, દેખાતી વસ્તુ છે. તમે જયચંદ બની ગયા, તમે એઝ એ મુસ્લિમ લોકોના હકની વાત હતી કે હિન્દુત્વના હક પર, પણ હિન્દુ થઈને તમે મુસ્લિમ બન્યા.
ચોક્કસ હતા કમલ રાવલ. અનુપસિંહ અત્યારે આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરશું. સવારથી લઈને અત્યાર સુધી જે રામરાજ્ય સંકલ્પ યાત્રા નીકળી હતી, તમામ મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા. મહંત આપના આવ્યા હતા. મંદિરનો પ્રશ્ન આપણે કર્યો, કદાચ આપનો વિવાદ પહેલેથી આ ચાલી રહ્યો છે. તેમણે એવું કહ્યું કે મંદિરનો વિવાદ જે છે તે માફ કરી દેવામાં આવશે, કારણ કે અમે સંત છીએ, માફ કરવામાં માનીએ છીએ. પરંતુ ગઈકાલે કંઈક અરજીની પણ વાત હતી, તેને લઈને શું કહેશો?
અરજીઓ તો તમે એવું છે ને કે સનાતનનું આપ કામ કરતા હો તો આપની ઉપર અરજીઓ થવાની છે. અને આવા બોગસ અને બેકાર લોકો જે હોય છે એ લોકોને જોડે જે કામ ધંધા નથી એવા આ મંદિરોનો મુદ્દો બનાવીને બીજા લોકો ઉપર આક્ષેપો નાખ્યા કરે છે.
આપણે અનુપસિંહ સમજવાનો કોશિશ કરીશું ટૂંકમાં, શું મુદ્દો શું હતો? શું જમીન કોઈને લેવી હતી, મંદિર કોઈનું હેન્ડઓવર લેવાનું હતું, શું મુદ્દો હતો આપનો પહેલા?
ના તો જમીન કોઈની છે અને મંદિરની વાત છે તો મંદિર છે ને સાર્વજનિક બધા માટે છે, એનો કોઈ માલિક નથી. જે માલિક છે પોતે મહાદેવ સ્વયં છે. અને રહી બીજી વસ્તુ માલકીની જમીનની, તો એ કોઈની નથી અને એ જે જમીન છે સરકારી જમીન ઉપર મંદિર બનેલું છે. તો અમારો પ્રયાસ એ જ હોય છે કે જે સરકારી જગ્યા હોય કે સાર્વજનિક કોઈની પોતાની માલિકત હોય, એની ઉપર જો મંદિર છે તેનો બચાવ કઈ રીતે થઈ શકે છે એની ઉપર અમે પૂરેપૂરું કામ કરીએ છીએ, જેથી અમે મંદિરને લઈને કોઈ વિવાદમાં નથી.
આ મુદ્દો પતી ગયો છે કે હાલમાં ચાલી રહ્યો છે?
અમારી બાજુથી આ મુદ્દા ઉપર કઈ વસ્તુ છે જ નહીં, પણ જે લોકોને મનમાં કંઈક હોય, જે લોકો મંદિરના નામે ધંધા કરવા માંગતા હોય એ લોકો માટે કંઈ તમે જેટલા શબ્દો કહો એટલા ઓછા છે.
છેલ્લે જતા જતા શું કહેશો, જનતાને શું કહેશો? ભગવામાં લહેરાવાની વાત છે, ભગવામાં જોડાવાની વાત છે, રામરાજ્યની વાત છે.
રામ રાજ્યની વાતમાં એવું છે કે રામરાજ અને હિન્દુ રાષ્ટ્ર આ બેમાં બહુ ફેર છે. હિન્દુ રાષ્ટ્ર એટલે હું હિન્દુ છું અને રામ રાજ્ય એટલે રામ રાજ્યમાં 18 વર્ણ જોડે રહેતા હતા, એમાં કોઈ જાતિવાદ નતું. તો અમારી જે આજે સંકલ્પ છે રામ રાજ્ય સંકલ્પ યાત્રા, એ એની ઉપર જ છે.
ગઈકાલે આપ પોલીસ સ્ટેશન ગયા હતા ખરા? કોઈ અરજી આવી હતી ખરી સામેના પક્ષ દ્વારા?
પોલીસ સ્ટેશન અમે ગયા હતા, પણ અમારા તો જે અમારી આ શોભાયાત્રા અમારે કાઢવાની હતી એ વિષય સંદર્ભમાં ગયા હતા, બીજી કોઈ અમારી જોડે કોઈ ચર્ચા થઈ નથી.
ચોક્કસથી આનો હતા અનુપસિંહ, જે પહેલા જમીનનો વિવાદ હતો કે મંદિરનો કોઈ વિવાદ હતો, જે પણ મુદ્દો હતો, તમામ એ સંત હોય કે પછી અનુપસિંહ હોય તે કહી રહ્યા છે કે વિવાદ જે છે તે અમે ભૂલી ગયા છીએ. એ વિવાદથી અત્યારે અમારે કશું કોઈ અમારા મનમાં એવું કોઈ એ નથી. જે સંત હતા તે સંતે પણ એવું કહ્યું કે આ મુદ્દા પર અમારા મનમાં કશું નથી, અમે સંત છીએ, માફ કરવામાં માનીએ છીએ, એ મુદ્દા પર કોઈ વાત કરવા જેવી કોઈ મુદ્દો નથી. પરંતુ આ મુદ્દો ક્યાંક ને ક્યાંક આગળ વધતો હોય તેવું સામે કદાચ લાગતું હોય તેવું પણ ચોક્કસની વાત છે. હાલાકી આજે રામનવમી છે, રામનવમીને લઈને પાવન પર્વની ઉજવણી પણ કરવામાં આવી હતી અને ભવ્ય કાર્યક્રમ Ahmedabad ના Chandkheda ખાતે કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા, જય શ્રી રામના નારા પણ લગાવ્યા હતા. પરંતુ તેમનો વિવાદ એ એક તરફ છે, રામનવમી જે છે તે એક તરફ છે, પરંતુ મુદ્દો ક્યાંક ને ક્યાંક અલગ જોવા મળી રહ્યો છે. સાથેની જો વાત છે, સાથે હળી મળીને આગળ વધવાની વાત છે, પરંતુ મનમાં શું ચાલી રહ્યું છે તે તો હવે આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે. શું આ મુદ્દો જે છે અત્યારે તો ક્યાંક ને ક્યાંક બંધ બારણે જોવા મળી રહ્યો છે, પરંતુ આવનારા સમયમાં શું તે મોટો સ્વરૂપ ધારણ કરશે કે પછી તે બંધ બારણે બંધ જોવા મળશે, તે પણ એક સૌથી મોટો સવાલ છે. તે આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે. કેમેરા પર્સન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, Ahmedabad.